નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ તેર માર્ચ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Naliya કાળા તળાવ વચ્ચે બાઇક અને ડમ્પર વચ્ચે ગંભીર અકસ્માતમાં બે મહિલાઓના મોત નીપજ્યા. સવારના દસની આસપાસ કાળા તળાવથી નલિયા રોડ ઉપર આવતા બાઇક ઉપર સવાર બે બહેનોનું અકસ્માતને કારણે મૃત્યુ થયું છે. વિગત એવી છે કે કાળા તળાવથી નલિયા રોડ વચ્ચે બાઇક ઉપર આવી રહેલ બે બહેનોનું બાઇક અને ડમ્પર વચ્ચે અકસ્માત સર્જાતા સૂર્યાબા કાનજીભાઈ બારાચ, ઉંમર વર્ષ ચાલીસ, અને જેવડાબા કાકુબા બારાચ, ઉંમર વર્ષ પાંત્રીસનું આ અકસ્માતમાં મૃત્યુ થયું છે. આ બંને રહેવાસી બહેનો કાળા તળાવ મધ્યે રહે છે. તેઓ નલિયા આવતા તેમનો અકસ્માત થયો છે અને તેમનું નલિયા હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ કરાવવામાં આવ્યું હતું તેમ નલિયા પોલીસે જણાવ્યું છે. આગળની તપાસ નલિયા પોલીસ કરી રહી છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina House, છઠ્ઠી બારી, Ring Road, Bhanji Street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.